પૂરા ખરા ખ્યા. હા.
બખાડા લે.
તું આમ તાક લે, બેહી જાય ઉપર.
ચાલુ કર.
ચાલુ કરીને બોલાય
આપણે આમ ફરશું ખાલી આમ.
પછી તાર તો હજુ તો ઘેર પેલા હે ને બધું નાખવાનું, બરોબર? અને લે
એટલે મેં કીધું કે તમાકુ તો હેડો.
વન નંબર ધનજી રાવણીઓ ના આવે.
ભગત ના કરતો, ભગત ના કરતો, ભગત ભગત.
ધનજી બોલતા બોલવાનું.
પછી કિરાણા જેવું નહીં.
સ્ટાર્ટ. ઊભો રહી જા. મેં તને દેખાવ લે હવે ફેરથી લે.
એટલે રવરક લ્યા.
બને આલે. લે ધનજી પેલો છે તો મેં
અરે તમે આટલી અમે મોડી કેવો.
સ્ટાર્ટ.
આ ધનજીન બંજીન આમંત્રણ ને બામંત્રણ આવી માનવ તો કોમન ભજવો ને પાળા વાળી કરવી પડશે મારા. હવે આખા મત લે, મારે ભોય ભોય ના પડી જાય.
અરે તમે તો બોલો કે હાથી લાવો.
આટલું બધું ના હોય લે, આટલું બધું આ તો કેટલા બધા પૂળા ના ખાઈ દીધા મને તો.
ના અધિકારી આટલા બધા આવી ગયો.
લે હટજો લે, હટજો, આપણે હટજો. હળો તાકટ આવી ગયો. લેવડો હટજો ભાઈ.
આપે ના આવીએ, આપણે આજીવન છીએ. આજીવન થોડા આવી. આજીવન તો ખાલી આમ આમ પાછા નવી ફરી આમ. હા.
કાઢી નાખો.
એ મોટી આપી પોણે વેણ લે.
ના, એ તો છેલ્લે એક બે પૂળા બાકી હોય ને એટલે લઈ લઈએ. આપણે વાત છીએ. નેટ નેટ પટાયું એમ કરી અને પછી કે ચાનો ટાઈમ થઈ ગયો. લાવ કિરાણ નો હું આલેલું.
એને તો
ઈના ચક્કુબા.
ચકુ.
હા, વાહ
હા,
એ ઘેર ઉપડો,
તારી ચક્કુબા ચક્કુબા
શું નામ આલ્યું એનું?
ઘેર ઉપડો, ઘેર ઉપડો.
ચક્કુ ચક્કુબા.
કને કીધું
અમી પાડી બેસતા ના દાડ.
તો ના લઈ કે તો એટલે હું આવી જાઉં આજે એમ ના પૂડા.
એ ના, આજે તો આપણે કહેવાની આજે
તાણ આજે ને.
હા,
મફત બનવાની.
સ્ટાર્ટ.
બે બે વચ્ચે આ કઠલો હતો, નેટ નેટ પટાયો છે. બોલો. હા, પોપટલાલને ફોન કરું કે ચા પીએ ઘેર બેહીને.
હલો પોપટલાલ, તો હો ભાઈ, આ તો આપણે ઘેર આવી જાઓ હડો ચા પાણી કરવા. અલે આવો આવો યાર. હા અલે આખા દૂધની ચા મેલીએ, તમે આવો ખરો માર ભાઈ. હા અલે આપણે તો આજે તો લોકો નીકળે આખા આખા દૂધની ચા પીએ ને આપણા ઘેર ના પીએ. હા ના ના, એ તો કટલો પટાયો બે ભાઈઓનો. હા અલ્યા ભાઈ બે બે વર્ષે પટ્યો હવે. હા હા તમે આવો મારા ઘેર, આપણે શાંતિથી બેસીને વાત કરીએ. હા હા એ હા આવો. પોપટલાલ આવી છે, મસ્ત જાડી આખા દૂધની ચા રગડા જેવી બનાવીને પીએ.
એમને ત્રાસ કોઈ ના પટાવતું હોય.
રોજ કેન્સલ કરાયું.
બારે બાર આજે એની પછી ઘેર તો ઈવાની જ હોય.
મારું મન કેવું ખેગના
હું રાખવું તારે
બરોબર ને?
પેલી ઉપર આવી ગયું.
ઘેર ઈવાન ભાઈને ન રાગના એનો કટલો લાવવાનો હોય.
એટલે હવે
એટલે તું યાર બોડું બોડું લેતો નહીં, એમને આમ ફરી લે હાથ નહીં.
લે, હું એના માટે પીતો
આ બંકો ભમાયા ચાલુ મિલતો નહીં જો.
મજૂર કરીને બધા પૂરા મોડા દેવા. હવે આના આગાહી કરે હે ને એટલે એનો ઓર તો કરવો જ પડશે મારે. આ પોપટલાલ કેટલા રહ્યા? અડધો કલાક થયો ફોન કર્યો, હજુ સુધી આયા નહીં. હવે ત્યાંથી ચા મુકાયું આખા દૂધની.
હા, અને અમારે તમારા પૂળા વળે થઈ ગયા, અમારે હજુ આ પૂળા પડે.
તું બોલ.
તું બોલી દે.
કના બોલવાનું પેલા?
મારે બોલવાનું લે. તારો બોલવાનું.
ઘડિયાળ ઘડિયાળ.
આટલા
સ્ટાર્ટ.
જો અમે આટલા ખાટલો મેલ્યો એ તમને નળવા મળ્યા અમે.
તમે નહીં નડતા, તમે તે ખાટલો મારા ઠેરો લોબી મિલી દો, થોડો સાઈડમાં રાખો તો વધુ તમને શું આવે કેજો.
તો આ નહીં નીકળે એવું નહીં, ઘરમાં જાય એવું તમારે જાય એવું.
અરે પણ કોક આવે જાય તો કેવું લાગે કે વચ્ચે વચ્ચે મોચા મેલી દીધા અને કે ગામમાં તમે આજીવન થઈને ફરો.
તે હવે આજીવન થઈને ફરો એટલે તમે હું આખો દાડો ચાટવા જ ફરો આજીવન કરી શું કરવાનું?
ત્યાં રકીબો ચાટવા નહીં ફરતા ભાઈ અમે બધાની, અમાર કોક બોલાવે એટલે અમે ચા જીવન કરવા જઈએ.
તાર રોલ આવો.
મારો એટલે તારો બનાવો.
ઓવો.
હા, તારા જે પાટણ પણ આ ખાટલો આટલો
હા તો બનાવી દે, નકર પાછો તાર રોલ આવે તું ખાતો નહીં.
એટલે અને નહીં ચાલુ કરે.
બીજીમાં અમદાવાદ
ચાલો ફેમસ થઈ જાય.
કલોબા ફેમસ કરવા નહીં કલાબાને. કાને બોલવાનું?
બરાબર, તમે ફેમસ થઈ ગયો.
ભાઈ કેટલા આવે?
કને આવ્યું?
મારે બોલવાનું અને
પોત પછી ગા એટલે ચાલુ કરી દે.
એ તો અમને ખબર હ.
આગેવાની કર. આ તમે હે ને આગેવાની કરતા ફરો, પણ ઘેર કશું સંભાળજો નહીં.
એટલે ભાઈ આ
પછી તારા એમ કહેવાનું, આ આગેવાની તો અમે ભોર પડ્યા રે અને ચોક જઈએ ને એટલે પોચ પછી ગહાવું પડે, એમનું આગેવાની નહીં થતી.
મારા ભોર પડી રહ્યા હોય તાણ તો અમે આજીવન બન્યા.
એમાં કોઈ નહીં બોલાવતું એમાં.
હા, તો મારા લેવા દેવા.
અને પોચ જણું વચ્ચે બોલ્યો અને તાકાત હોવી જોવો.
હા તાના આજીવન થવાય લ્યા.
એમને નહીં થવાતું. હા,
અમારી ની ખાતું પૂળા બંધાઈ ગયો.
હા, ના ખાટ લઈ લે, મને પડી રહી હું તો રીતળાય બોલકી યાર.
તાણ
હવે તારી
બીક લાગે લે. લે ચાલુ કરો.
ઇજ્જત છે, ચાલુ કરો હળો.
હા, એટલે આમ તું તારા રીત આવે, તારા રીત નહીં આવે.
ભાઈ
આ જેવાનો કરો એટલે જ તને આ બધું પેલું થયું. આ ઘેર ના ખોળામાં પૂળા બધી પડી.
ભાઈ, હું આગેવાન છું, બાકી મને ઊંચા અવાજથી બોલતા આવડે, પણ હું બધાનું સમાધાન કરું એટલે હું
ના બોલે. અરે હાથ લઈ લે, હાથ લઈ લે.
હું ઘેર મારા ઘેરના ઘેર હું ઊંચા અવાજે મારા જ્યાં ભાઈ ઉપર હું આવી રીતના ઊંચા સારું કેમ બોલું ને હારો નહીં લાગતો, હું એવું કહેવાનું તારે.
અને હું આગેવાન છું યાર, તને કી નહીં ખબર. હા,
તે હું કરું
લે
શું કેવું મમ્મી?
તું આજે લે ચાલુ કરો.
હું આગેવાન, મમ્મી હું રૈયા તો બોલું જ છું કે
લે લે
ઘડિયા હેડ આઈ જાય એક્શનમાં.
સ્ટાર્ટ.
અને એમને આગેવાન નહીં બનાતું ભાઈ, કોચ કોચી ગહીએ તાણા અમે આગેવાન બનીએ.
એટલા જ તમારા ફોન નંબર પડી રહ્યા.
તો બોટ તો પડી હતી ને તાણ ગોમમાં કોઈ કટલા હોય બધા પટાવા અમે જઈએ. આગેવાન તો બધા જવું પડે
એ તો રકમ જ ચાટવા જવાના હોય તમે, અમને ખબર રહી તો.
ભાઈ. પોચ પછી ગહીએ ને તાણા કોઈક આગેવાન બનાવો અને પછી આગેવાનનું કોમ છે કે સમાધાન કરાવે.
એ સમાધાન જે તે લેવા આ ખાટલો આટલા આજે નહીં હશે, કાલે હટશે નહીં.
કિરણ, મારો હાથ મારો.
વાડી હવે વાહ.
લે લે, બી કસરત દૂધમાં ભરી દી.
ઊભો થઈ જજે આડે.
चलिए आप देख चले जाइए आप।
આઈ જા, તું પહોંચી જા બધાને કે નહીં.
આટલો ભરે લે.
કેટલા હતા અમે? લા પોપટલાલ આવી.
એ મારા કોઈ નહીં જોવાનું, ખાટલો આજે નહીં હટે કાલે હટશે નહીં ખાટલો આટલો.
લ્યા ભાઈ, તું મોન, પેલા પોપટલાલ આવી ચા પાણી કરવા હું બોલાયા. આ આયા લ્યો.
એ આગેવાન
ખાટલા બાટલા માથાકૂટ કરીએ હારું ના લાગે.
અને મારા તારા અંગાત માથાકૂટ નહીં કરવી ભાઈ.
તારા હું કહેવાનું, તારું શું કહેવાનું ખબર હે? તારે ગમે તે થાય, તારા પોપટલાલ આવતા હોય, જે લાલ આવતા હોય, બાકી આ મોચો રહ્યો ને આ જગ્યા પડી વચ્ચે જવો તો જા, ના જવો તો કોઈ નહીં, મોચો હોય ને હોય રે.
ખાટલો કાઢવા કાઢો ને કોઈને વિડીયો જ નહીં કહેતો.
ભાઈ, મારે તારા અંગાત માથાકૂટ કરવી નહીં, તું ખાલી ખાટલો લઈ લે સાઈડમાં. હા, નકા હું તો મેટરમાં જ ફળું, સમજી લેજે.
મારા તારા અંગાત માથાકૂટ
હવે તમારા ઘેર વતરા ડખા હોય
એવું નહીં યાર, ખાલી ખાટલો હોય મેલ્યો ને હું કોક સાઈડમાં લઈ લે.
તો ભગત તમે ત્યાં શેટા લો કે ખાટલો?
અરે આ જગ્યા આટલી બધી પડી હોય તો હું નળા ખાટલો ઈવન
પણ તમે તમારી જગ્યા ઉપર મિલો તો ના નડે કોઈ નહીં.
એટલે પણ આ તો ઓને
આ નહીં હેડે એવી જગ્યા કયો તમે જે યાર.
આ લાગે તમને જગ્યા લાગે હેડે એવી?
આગેવાની ધંધી કરી. આ ધંધી રોજ ગામમાં આગેવાની કરી અને ઘેર તો રોજ ઈવન ડખા ડખા જ હોય. રોજે રોજ લડતા વાતરા દાળ. હું આજે કોઈક હેને બખાડો થાય, જવું તો પડશે જીવન ઘેર.
મોચા લઈ લેવાના.
વાકણ આવો, બેહો પેલા.
થાપો ના દેવા, આજે નો થાપો દેતો છે.
આજે પેલા દે બહુ બોલતો એટલે આજે નહીં.
થાપો નહીં દેવા.
હું આને સમજાવતો હતો પણ મારું માનતો નતો.
તમ નહીં માનો.
અને છેવટે મારા મને ધોલ મારવી પડી.
એ ખાટલો આપે પેલા બે માતા મળો આખો દાડો તમારે.
મારે તો આજે આબુ નહીં.